સલાલ પ્રાથમિક શાળામાં કડવો સંસાર મીઠી માયા નાટક ભજવાયું. ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમીના આર્થિક સહયોગથી આયોજિત પ્રતિભાશાળી યુવા દિગ્દર્શિત નાટ્ય નિર્માણ માટે રમેશ નાયક લેખિત કડવો સંસાર મીઠી માયા નાટક સલાલ પ્રાથમિક શાળામાં ભજવાયું હતું. ત્યારે રમૂજી નાટક દ્વારા બાળકોને મનોરંજન પૂરું પાડ્યું હતું. શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ નાટકની મજા માણી કલાકારોનો આભાર માન્યો હતો. જ્યોતિકાબેન નાયક દ્વારા કલાકારોને સહયોગ આપવામાં આવ્યો હતો.